સફેદ ચણા વાવતા મિત્રો, આપણો જાત અનુભવ કરેલો છે દવાનો. માવઠા પછી જે છોડવામાં આવી રીતની ડાળ સુકાય છે, જે આવી રીતની જે આ સુકાય છે, અમુક ડાળ સુકાય અને અહીંયાથી ઊભો રહી જાય છે છોડવો. તો એના માટે આપણે એક અખતરો કરેલો છે. દવાનું નામ છે મેટાલેક્સાઇલ મેન્કોજેબ. અને કોઈ ચણામાં છોડ ઉતરતા હોય તો એના માટે છે એઝોક્સીસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલ. અમારે આ પાછતરા ચણા છે, સફેદ મોટા કાબુલી ચણા છે. આમાં મગફળી હતી, મગફળીમાં ફૂગ પણ અમુક ટકા આવી ગઈ હતી અને પછી માવઠામાં મોડું બહુ થઈ ગયું વાવવામાં. એટલે આમાં કોઈએ આ પ્રશ્ન આવતો હોય, ઉપરની ડાળ સુકાય, ડોકું સુકાતું હોય, તો એના માટે છે મેટાલેક્સાઇલ અને મેન્કોજેબ, જે સિજેન્ટાનું એમિસ્ટર આવે છે. એવું બધી કંપની બનાવતી હોય, એવું જરૂરી નથી કે સિજેન્ટાનું જ વાપરવું. અને આખો છોડવો ઉતરતો હોય, જમીનજન્ય ફૂગ હોય, તો એના માટે છે એઝોક્સીસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલ, જે મિક્સમાં આવે છે, એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. એનો છંટકાવ કરી દેજો, બિલકુલ અટકી જશે. અટાણે ઘણા બધા ચણા મેં તો જોયા, નુકસાન બહુ છે ચણામાં વરસાદ પછી, પણ અટકી ગયું બિલકુલ. અને પાછી કુણપ સારી આવી ગઈ છે, ફાલ પણ ચાલુ થઈ ગયો છે, ફ્લાવરિંગ એકદમ ખુલ્લું છે, એટલે રિઝલ્ટ સારું મળ્યું છે મિત્રો. અને તમારા કોઈ એવા અનુભવ હોય તો કોમેન્ટમાં શેર કરજો, બીજા ખેડૂતોને શેર કરજો, જેથી કોઈને આવા પ્રોબ્લેમ હોય તો. અનુભવથી મોટો કોઈ શિક્ષક નથી, અનુભવ જ સાચું છે. એગ્રોવાળા કહે, એગ્રોવાળાએ તમારી જમીન નથી જોયેલી, તમે કેવડો મોલ છે એ નથી જોયો, કઈ પોઝિશનમાં છે અત્યારે. અને એગ્રોવાળાને તમે જઈને કહો કે મારા પ્રોબ્લેમ આ થાય છે, એટલે એ એગ્રોવાળા તમને દવા આપી દે. એ મજબૂર છે, એ ખોટા નથી. પણ તમે કોઈ અનુભવી ખેડૂતની રાય લઈ અને પછી દવાનો છંટકાવ કરજો, એમાં ઘણો બધો ફરક પડશે, ખર્ચમાં રાહત થશે, ખોટા ખર્ચા નહીં થાય. આ મારો જાત અનુભવ. આને આજે નવમો દિવસ થયો મેં દવા મારી એને. વરસાદ પછીના લગભગ બીજા કે ત્રીજા જ દિવસે મેં દવા મારી દીધી હતી. જે ડોકા પીળા પડ્યા હતા ને એ અહીંયા જ ઊભા રહી ગયા. એ ભલે એ સુકાઈ જશે, પણ નવું ડોકું પીળું નહીં પડે. રોનક આવી ગઈ ટૂંકમાં.
એટલે ઉપરથી ડોકું સુકાતું હોય, હજી એક વખત કહી દઉં તો મેટાલેક્સાઇલ અને મેન્કોજેબ, અને આખો છોડ ઉતરતો હોય તો એઝોક્સીસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલ, એક છોડવો નહીં ઉતરે. તો શેર કરજો મિત્રો, બીજા ખેડૂત ભાઈઓને કામ આવે. અને કોઈ મારી ભૂલ થતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.